રાંદેરના વેપારીને ઘેરથી રૂપિયા બેતાલીસ લાખનું LSD ડ્રગ્સ અને હાઇબ્રિડ ગાંજો મળી આવ્યા. ડ્રગ્સનું પાર્સલ બેંકોકથી આવ્યું હતું. વેપારી પાર્થ મંદિરવાલા વોન્ટેડ. વેપારીએ કહ્યું હતું કે પોતે હીરાના ધંધા માટે દુબઈથી થાઇલેન્ડ ગયો હતો. પાલનપુર પાટિયાની કૃષ્ણકુંજ સોસાયટીમાં હીરાના વેપારીને ઘેરે એસઓજીના સ્ટાફે શનિવારે સાંજે ચેકિંગ કરતા વેપારીના ઘરના કબાટમાંથી LSD ડ્રગ્સની એકસો સિત્તેર મિલીગ્રામની નવ પડીકી અને હાઇબ્રિડ ગાંજો મળી રૂપિયા બેતાલીસ પોઈન્ટ પાંસઠ લાખના નશીલા પદાર્થો મળી આવ્યા હતા. આ નશીલા પદાર્થો આરોપી વેપારી ડાર્ક વેબ પરથી મગાવતો હતો. ત્રણ દિવસ પહેલાં LSD ડ્રગ્સનું પાર્સલ બેંકોકથી આવ્યું હોવાનું જાણવા મળતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફે વેપારીને ત્યાં દરોડા પાડ્યા હતા. હાલમાં હીરાના વેપારી પાર્થ કેતન મંદિરવાલા ઉંમર વર્ષ ત્રીસ કે જેઓ મૂળ ભીનપાલ રાજસ્થાનના રહેવાસી છે અને હાલમાં કૃષ્ણકુંજ સોસાયટીના પાલનપુર પાટિયા રાંદેર પાસે રહે છે, તેઓ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પાર્થ મંદિરવાલા હાલમાં ઓગણત્રીસ મે મેએ થાઇલેન્ડ ગયો હતો. તેના પરિવારે જણાવ્યું હતું કે પાર્થ નશીલા પદાર્થોનું સેવન કરે છે. પાર્થ દુબઈ થાઇલેન્ડ હીરાના ધંધા માટે જતો હોવાની ઘરે વાત કરી હતી. ડ્રગ્સના વેપલાની આશંકા લાગી રહી છે. એલએસડીના એક ગ્રામનો ભાવ રૂપિયા પચીસ હજાર છે, તો આમ જોતાં એકસો સિત્તેર સિત્તેર મિલીગ્રામ ડ્રગ્સ ઘરમાંથી મળી આવતા વેચાણ પણ કરતો હોવાની શક્યતા છે. પોલીસે જણાવ્યું કે પાર્થના પિતા હીરાના કારખાનામાં નોકરી કરે છે અને પાર્થ પરિણીત છે. મોટે ભાગે થાઇલેન્ડ અને દુબઈમાં ધંધાના કામાર્થે તે ફરતો રહે છે. મોડી રાતે પોલીસે પાર્થના પરિવારજનોની પૂછપરછ કરી હતી. એસઓજીએ પાર્થના મોબાઈલની ડિટેલ્સ અને પાસપોર્ટની તપાસ કરાઈ તો ઘણી ચોંકાવનારી હકીકતો મળી રહેશે તેવું જણાવ્યું છે.
कल एसओजी को एक इन्फॉर्मेशन मिली कि यहाँ पे पार्थ केतन मंदिर वाला करके एक अडा अडाजन में रहता है और उसके घर है हाइब्रिड गांजा और LSD का जत्था है। तो वहाँ एसओजी ने रेड की और हमको आ, इक्कीस ग्राम हाइब्रिड गांजा और नौ स्ट्रैप एल एस डी की मिली और उसका टोटल पैंसठ हज़ार का हाइब्रिड गांजा होता है और बयालीस लैक्स की एल एस डी है। टोटल तैंतालीस लैक्स का मुद्दा माल मिला है। जो पार्थ मंदिर वाला करके जो आरोपी है वो उसके घर नहीं मिला है और वो हमने जो हमारी इंफॉर्मेशन है उसके मुताबिक वो बैंकॉक में है और ये जो पूरा रैकेट है वो बैंकॉक से ही शायद चलाता था, ऐसा हमको शंका है। और हमने उसको अभी पकड़ा नहीं है, लेकिन हमारी टीम कार्यरत है, उसको भी पकड़ लेगी। और ये रैकेट पूरा क्या था, कैसे वो वहाँ से माल मंगाता था, कैसे यहाँ किसको देता था, सोशल मीडिया का कैसे उपयोग करता था और डार्क वेब में कैसे ऑर्डर करता था, वो सब हम इंफॉर्मेशन निकाल के फिर आपको इंफॉर्मेशन देंगे।